surat શહેરના દરેક ટ્રાફિક જંકશન ઉપર રિક્ષાઓના જમેલાના કારણે ટ્રાફિક જામની મોકાણ સર્જાય છે. વર્ષોની આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે કમિશનરના આદેશ અન્વયે ટ્રાફિક પોલીસે શહેરના દરેક વિસ્તારોનો સર્વે કરીને 315 રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ માટે નક્કી કર્યા છે, જે અંતર્ગત કમિશનરે જાહેરનામું પ્રસિદ્ધ કરી વાંધા સૂચનો મંગાવ્યા છે. આ અંગે ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે surat શહેરમાં ટ્રાફિકની વિકટ સમસ્યા છે. પોલીસ અને પાલિકા તંત્ર ટ્રાફિક નિયમન સરળ રહે તે માટે સતત પ્રયત્નશીલ પણ છે. જો કે શહેરના વિસ્તરણ અને વસ્તી વધારાને જોતા ટ્રાફિકની સમસ્યા ઓર વકરી રહી છે. લોકોને અવરજવરમાં સરળતા રહે તે માટે પાલિકાએ સિટી બસ, બીઆરટીએસની સુવિધા પણ ઉપલબ્ધ કરી છે. જો કે આ સવલતો વચ્ચે પણ સુરતના લોકો મહત્તમ રિક્ષામાં અવરજવર કરી રહ્યા છે. બીજી તરફ રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડની વ્યવસ્થા ન હોવાના કારણે ટ્રાફિક જંકશનો સહિત ઠેકઠેકાણે રિક્ષાઓ ટ્રાફિકમાં અડચણરૂપ નીવડે છે. મુખ્ય રસ્તાઓ પર રિક્ષા ચાલકો રિક્ષાને ઊભી રાખી મુસાફરને બેસાડવાનું અને ઉતારવાની કામગીરી કરતા હોય છે, જેના કારણે ટ્રાફિકમાં અવ્યવસ્થા સર્જાય છે. જે બાબતને ધ્યાનમાં લઈને પોલીસ કમિશનરે 2 માસ પહેલા ટ્રાફિકના અધિકારીઓ સાથે મિટિંગ કરી રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ ઊભા કરવાનો નિર્ણય કર્યો છે. કમિશનર શ્રીની આ તાકીદ બાદ ટ્રાફિકના અધિકારીઓએ પોતપોતાના વિસ્તારોમાં સર્વે કરાવ્યો હતો, જેમાં ટ્રાફિક જામના રિજિયન 1માં 118, રિજિયન 2માં 57, રિજિયન 3માં 79 અને રિજિયન 4માં 61 પોઈન્ટ રિક્ષા પાર્કિંગ સ્ટેન્ડ માટે પસંદ કરાયા છે. દરેક પોઈન્ટ પર કેટલી રિક્ષા પાર્ક થઈ શકે તે બાબતે પણ આવરી લેવાય છે. હવે પોલીસ કમિશનરે આ રિક્ષા સ્ટેન્ડ મામલે જાહેરનામું પ્રસિદ્ધ કરી વાંધા સૂચવ્યા અને વાંધા સૂચનો મંગાવ્યા છે.
સુરતના જો ટ્રાન્સપોર્ટેશન માધ્યમ તરીકે આપણે જોઈએ તો બહુ જ મહત્ત્વનું ટ્રાન્સપોર્ટેશન મીડિયમ એ રિક્ષા ફક્ત સુરતમાં નહીં, દરેક સિટીમાં મોટાભાગે આપણને જોવા મળે છે. હવે ટ્રાન્સપોર્ટેશન માધ્યમ જે રિક્ષા છે એને ડિસિપ્લિનમાં લાવવા માટે ખૂબ જરૂરિયાત છે અને એવું અમે surat શહેરની અલગ અલગ ટ્રાફિક શાખાની ટીમ દ્વારા જ્યાં રિક્ષા સ્ટેન્ડ આપી શકાય એવા છે, જ્યાં લોકોને પણ લાંબા અંતર સુધી ચાલીને જવું ન પડે તેવી વર્ષોથી જે જગ્યાએ રિક્ષાઓ ઊભી રહે છે અને જંકશનોથી 50 મીટર દૂર એવા કુલ 315 રિક્ષા સ્ટેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. surat શહેર ટ્રાફિક શાખા દ્વારા આવનારા સમયમાં જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે 315 સ્ટેન્ડનું, ત્યાં કોર્પોરેશન દ્વારા લોકો સરળતાથી અને રિક્ષાવાળા પણ સરળતાથી સમજી શકે તે માટે પીળા કલરના રિક્ષાના પાર્કિંગ માટેના પટ્ટાઓ અને સાથે સાથે સાઇનેજીસ પણ લગાડવામાં આવશે કે જેમાં કેટલી સંખ્યામાં રિક્ષાઓ ત્યાં ઊભી રહી શકશે એવું દર્શાવેલું હશે અને આ સાઇન બોર્ડ અને આ પટ્ટા મુજબ જ રિક્ષાવાળા એ જગ્યાએ ઊભી રાખે એવો પ્રયત્ન surat શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે. લોકોની સગવડતાને ધ્યાનમાં રાખવાની સાથે સાથે રોડ ડિસિપ્લિન પણ જળવાઈ રહે તે અત્યંત જરૂરી છે અને લોકોની સગવડતા પણ જાળવવું ખૂબ જરૂરી છે. એટલે આ તબક્કે રિક્ષા એસોસિએશનની અવારનવાર ટ્રાફિક શાખા સાથે મિટિંગ પણ થયેલી છે, એમને સમજ પણ કરવામાં આવેલું છે અને મિટિંગમાં એમના જેટલા પણ સજેશન્સ હતા કે એમને કઈ જગ્યાએ રિક્ષા સ્ટેન્ડ જોઈએ છે, ક્યાં જરૂરિયાત છે, ટ્રાફિકમાં અડચણરૂપ ન હોય તેવી જગ્યાએ એમને રિક્ષા સ્ટેન્ડ આપવામાં આવેલા છે. અને હજી પણ જો રિક્ષા ચાલકો અવારનવાર અમારા જે પણ સૂચનાઓ છે એનું પાલન નહીં કરે તો ચોક્કસપણે આવી રિક્ષાઓ ડિટેન કરી અને એમને આરટીઓનો મેમો આપવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી તો કરવામાં આવશે જ.